Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના માંડવી રાજપુરાની પોલ પાસે આવેલ ટોપેક્સ મેડિકલના મેડા ઉપર આજરોજ સ્વાટફિટ ન્યુટ્રિશિયન ફેમિલી ડાયટ ક્લિનિક સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આરોગ્ય પ્રેમી નાગરિકો માટે આ સેન્ટર અદ્યતન સેવાઓ આપશે. દર્શક મિત્રો, આજના ઝડપી જીવનમાં સ્વસ્થ જીવનશૈલી જાળવવી અત્યંત જરૂરી બની ગઈ છે અને આ માટે ડાયટિશિયનની ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે, જેમાં યોગ્ય આહાર, સંતુલિત પોષણ અને વ્યક્તિગત ડાયટ પ્લાન દ્વારા ડાયટિશિયન લોકોના આરોગ્યમાં સુધારો લાવે છે. તેઓ માત્ર વજન ઘટાડવા કે વધારવા માટે નહીં, પરંતુ diabetes, high blood pressure, cholesterol જેવા રોગોમાં પણ યોગ્ય માર્ગદર્શન આપે છે. સ્વાટફિટ ન્યુટ્રિશિયન સોડા પાનાગરે કાજલ બુલેટિનને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સેન્ટરમાં લોકોના સ્વાસ્થ્યને લઈને અંગત રસ લઈ તેઓના આરોગ્ય પ્રત્યે ખાસ સુધારો લાવવાના અમે પ્રયત્ન કરીશું. આજના ઉદ્ઘાટન પ્રસંગે વડોદરા શહેરના મુફ્તી ઉસેદ સાહેબ સિદ્દીકી દ્વારા ખાસ દુઆઓ ગુજારવામાં આવી હતી. આ ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં સગા સંબંધીઓ, મહેમાનો, ડોક્ટરો સહિત નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
نزلا من غفور رحيم.
अरहमुर्राहिमीन, हम सब में इत्तेफाक इत्तेहाद पैदा फरमा। अरहमुर्राहिमीन, इस जगह में एक बरकत नसीब फरमा। अल्लाह, इस घर में बरकत नसीब फरमा। अल्लाह, इस दवाखाने में बरकत नसीब फरमा। हमारी दुआओं को हुज़ूर नबी अकरम सल्लल्लाहु तआला अलैहि वआलिहि वसल्लम के सदक़े तुफ़ैल में कबूल फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम व तुब अलैना इन्नका अंतत तव्वाबुर रहीम। इन्नल्लाहा व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व नबियिना व शफीअना व हबीबना व मौलाना मुहम्मद व बारिक व सल्लिम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ये डॉक्टर आयशा है।
આજે આપણે અહીંયા માંડવી ખાતે નજરબાગ પેલેસની સામે ટોપેક્સ મેડિકલની ઉપર ફર્સ્ટ ફ્લોર પર મેં મારા ડાયટ ક્લિનિક સ્વાદ ફિટ ન્યુટ્રિશન ફેમિલી ડાયટ ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું છે. અને એકચ્યુઅલી સ્વાદ ફિટ ન્યુટ્રિશન આ નામ રાખવા પાછળનો હેતુ જ મારો એ છે કે આપણે ટેસ્ટથી લઈને આપની હેલ્થ ફિટ થાય ત્યાં સુધીનો આ જે સફર છે, એટલે આ જે મુસાફરી છે, એને ન્યુટ્રિશન સાથે જોડી દઈએ. એટલે દરેક ઘર ઘરમાં મારે આ જ મેસેજ પહોંચાડવાનો છે કે ડાયટ એ આપણી પ્રથમ જરૂરિયાત છે, પણ ડાયટને સાથે આપણે હેલ્થને જોડીએ.
ડાયટ સાથે વેટ અને નાપ માટે બંને હોય છે, વજન કરવું શું?
હા, મારી સિસ્ટમ કામ કરવાની એવી રીતે રહેશે કે હું કોઈ પણ પ્રકારનું ક્રશ ડાયટ નહીં આપું. મારું સ્પેશિયલાઇઝેશન વેટ મેનેજમેન્ટમાં છે અને ઓન્કો ન્યુટ્રિશન એટલે કે કેન્સરના ન્યુટ્રિશનમાં પણ છે. અને મારી ઈચ્છા એ જ છે કે જે ઓન્કો ન્યુટ્રિશન મેં કર્યું છે એમાં હું ફક્ત અને ફક્ત બધા કેન્સરના પેશન્ટને હેલ્પ કરવા માગું છું અને બિલકુલ ઓછા, તદ્દન સહાયક રેટમાં મારું મીલ પ્લાનિંગ હું આપીશ. અને આ ફક્ત અને ફક્ત મીલ પ્લાનિંગ કે કાઉન્સેલિંગ સુધી જ સીમિત રાખવા માંગતી નથી. હું આને ઘણા બ્રોડ લેવલ પર લઈ જવા માંગુ છું કે જેમાં દરેક માણસ છે એ પોતાની હેલ્થનું ઇશ્યુઝ સમજે અને દરેક માણસ એ પોતાનું ડાયટિશિયન બને, એટલે દરેક જગ્યાએ એ વિચારીને પછી પોતાના ફૂડને ઇન્ક્લુડ કરે.
પેશન્ટને તકેદારી રાખવા માટે તમે સમજાવશો ખરા? સમજાવો.
હા, એને કાઉન્સેલિંગ કહેવાય. એટલે હું છે ને એઆઈમાં, જેમ હમણાં એઆઈ ચાલી રહ્યું છે, એટલે ઘણા બધાએ મને એવું કીધું કે ચેટ જીપીટી છે, પછી એઆઈ છે, એ બધા મીલ પ્લાનિંગ ત્યાં તમને મળી તો રહેશે, પછી આ ખોલવાનું કારણ શું? એટલે મેં એવું કીધું કે એઆઈ જે છે એ તમને ઇન્ફોર્મેશન આપશે અને હું છે ને એઝ અ ડાયટિશિયન તમારું કાઉન્સેલિંગ 15-15 દિવસમાં, 8-8 દિવસમાં તમને બોલાવીને, તમને સમજાવીને, એ પ્રમાણે કરી કરીને તમને ટ્રાન્સફોર્મેશન આપીશ. એટલે એઆઈ તમને ઇન્ફોર્મેશન આપશે, હું તમને ટ્રાન્સફોર્મેશન આપીશ ઇન્શાલ્લાહ, પણ તમારે ફોલો કરવું પડશે.
સમય શું રહેશે?
મારો સમય સવારે 9:30થી 12:30, પછી 1-1.5 કલાક લંચ ટાઈમ લઈને 2થી 4:30 ફરીથી. અને સાંજના સમયે જે દર્દીઓને, જે પેશન્ટ ક્લાયન્ટને આવવું હોય તો એના માટે મેં ખાસ શનિવારના દિવસે 5થી 8નો ટાઈમિંગ રાખ્યો છે.
આગળ તમે ક્યાં ટ્રેનર થયા છો?
મેં ફેથ હોસ્પિટલમાં, સ્પંદન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પછી મુનિ સેવા આશ્રમ ગોરજ કેન્સર હોસ્પિટલમાં સેવા આપી છે.
આપણું?
પરિચય?
હું ડાયટિશિયન સ્વાદા પાનાગર. મેં એમએસ યુનિવર્સિટીમાંથી જ મારી degree food and nutrition dietetics કર્યું છે અને મારું સ્પેશિયલાઇઝેશન વેટ મેનેજમેન્ટ પણ મેં એમએસ યુનિવર્સિટીમાંથી જ કમ્પ્લીટ ફરી આ વર્ષે, ગયા વર્ષે કર્યું અને મેં મારી ડિગ્રી તો 2010માંથી લીધી છે. એના પછી આટલા બધા વર્ષોથી હું ફ્રીલાન્સિંગ કરતી હતી અને ઘણી જગ્યાએ મારું એક્સપિરિયન્સ મેં લીધેલું છે, એટલે એ વાતની એ ચિંતા નથી કે હું એક્સપિરિયન્સ નથી.
सबसे पहले तो मैं ये बेसिस बताना चाहती हूँ कि जैसे हम जानते हैं कि आजकल कितनी डिजीज़ेज़ है, नॉन कम्युनिकेबल डिजीज़ेज़ है, जैसे बीपी है, डायबिटीज़ है, हाइपरटेंशन, आईएचडी, ये सब कितना प्रिवलेंट हो चुके हैं। रोज़ हम देख रहे हैं कि इतने नए नए इंसिडेंसेस रोज़ इरप्ट हो रहे हैं, not only in the older generation but अभी यंगर जनरेशन में भी हम देख रहे हैं कि एमआई, हार्ट अटैक और उसके चांसेस कितने ज़्यादा बढ़ चुके हैं। तो इन सब का जो रूट कॉज है वो एग्जैक्टली क्या है कि एक अनहेल्दी लाइफस्टाइल है। स्पेशली आफ्टर कोरोना, जैसे वर्क फ्रॉम होम के इशू वो है, वो ज़्यादा बढ़ चुके हैं, तो लोगों की लाइफस्टाइल बहुत अफेक्ट हुई है। तो इस चीज़ को सबसे पहले हटाने के लिए एक सबसे मेन बेसिस यही होगा जहाँ से शुरू करना है, that is एक थॉटफुल बैलेंस्ड ईटिंग बहुत इंपॉर्टेंट है। थॉटफुल सबसे पहले तो ये है कि जो भी चीज़ तुम खा रहे हो बहुत सोच समझ के खाइए, जैसे ज़्यादा ऑयली नहीं खा लेना है, ज़्यादा मीठा नहीं, ज़्यादा तीखा नहीं। बैलेंस्ड ईटिंग हो गया, carbohydrates, proteins, fats, fibres. Indian diet में सबसे ज़्यादा कार्बोहाइड्रेट्स ही सबसे ज़्यादा प्रिवलेंट होते हैं, तो सबका प्रमाण बहुत इंपॉर्टेंट है कि बैलेंस्ड हो। और एक ईटिंग के हिसाब से हम एक उसकी भी बात करते हैं, जैसे एक्सरसाइजेस की, तो at least 30 minutes of exercises, brisk walking for at least 5 days a week काफ़ी ज़्यादा ज़रूरी होता है। और ये सब जो बेसिस होता है वो एक हमें डाइटिशियन और जो न्यूट्रिशनिस्ट होती है वो ज़्यादा अच्छे से हमें एक्सप्लेन कर सकती है। हम सिर्फ एआई या इंटरनेट के थ्रू उस चीज़ को जान सकते हैं, लेकिन जो इम्प्लीमेंट करता है वो एक डाइटिशियन ही करती है, जो बहुत एक पर्सनल लेवल पे आपको ट्रांसफॉर्मेशन दिखा सकती है। डॉक्टर आयशा कापड़वाला, मैंने एमबीबीएस किया हुआ है 2018 बैच से, गोत्री जीमर्स मेडिकल कॉलेज।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।